આપણા દેશમાં દરરોજ હજારો બાળકોના અપહરણ થાય છે. અત્યારે જ્યારે હું વાત કરી રહી છું ત્યારે પણ દેશના કોઈ એક ખૂણે બાળકનું અપહરણ થતું હશે. આવા તમામ નાના નાના બાળકોના માતા પિતાની આંખ ઉઘાડતો લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે સુરતથી.
આ દ્રશ્યોને જરા ધ્યાનથી જોજો, જેમાં એક બાળક ઘર નજીક રોડ પર રમતું દેખાય છે. એ બાળકની પાસે એક યુવક ઊભો હોય છે, જેની નજર બાળક પર હોય છે. થોડી વાર બાદ તે બાળકને રમાડતા રમાડતા તેને તેડી લે છે. અપહરણ કરી કોઈનું ધ્યાન ન પડે એ રીતે બાળકને લઈ જાય છે. જો કે અપહૃત બાળકને વધુ દૂર લઈ જવામાં આવે એ પહેલા પોલીસે આરોપીને પકડી લઈ અપહૃત બાળકને મુક્ત કરાવ્યો છે. સુરતમાં ધોળા દિવસે ત્રણ વર્ષના બાળકનું અપહરણ. બસો સીસીટીવીની તપાસ કરી આરોપી સુધી પહોંચી પોલીસ. અપહરણના ગણતરીના કલાકોમાં આરોપી જેલ હવાલે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ધર્મયુગ સોસાયટી નજીકથી બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કર્યાની થોડી વારમાં બાળકની માતાએ તેને શોધવામાં પ્રયાસ કર્યો, પરંતુ બાળક મળી ન આવતા પતિને ફોન કર્યો અને ત્યારબાદ સોસાયટીમાં લાગેલા સીસીટીવી ચેક કરતા એક શખ્સ બાળકને લઈ જતો દેખાયો. દંપતીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે ઉધના પોલીસની ટીમે આરોપીની શોધખોળ શરૂ કરી. આસપાસમાં લાગેલા બસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. તપાસ કરતા આ યુવક ઉધના વિસ્તારની પટેલનગર સોસાયટીમાં રહેતો હોવાની જાણ થઈ. તેના આધારે પોલીસની ટીમે રેડ કરી અને દાનિશ ઉર્ફે પપ્પુ નબમ શેખ નામના આરોપીને ઝડપી લીધો. તેની પાસેથી ત્રણ વર્ષનું બાળક મળી આવ્યું હતું. પોલીસે પરિવારને બોલાવી બાળકને હેમખેમ પરત કર્યું હતું.
નગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે, તેમાંથી એક બાળક જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અશરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આંટો મારવાના બહાને આવી કર્યું અપહરણ. શરૂઆતમાં આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે આપી હતી, પરંતુ સઘન પૂછપરછમાં તેણે પોતાનું અસલ નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બમ શેખ જણાવ્યું હતું. તપાસમાં એ પણ સામે આવ્યું કે આરોપી માત્ર એક મહિના પહેલા જ ઉત્તર પ્રદેશથી સુરત આવ્યો છે અને અહીં સંચાના કારખાનામાં નોકરી કરે છે. આરોપીએ જે સોસાયટીમાંથી બાળકનું અપહરણ કર્યું તે સોસાયટીમાં રહેતો ન હતો, પરંતુ માત્ર અપહરણ કરવાના ઈરાદે ત્યાં આવ્યો હતો. તેનું મકાન ઘટના સ્થળેથી માત્ર એક કિલોમીટરના અંતરે હતું, જેથી સોસાયટીમાં આંટો મારવાના બહાને આવી ગુનાને અંજામ આપ્યો હતો.
સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈ એના એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.
આરોપીએ બાળકી સમજી ત્રણ વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. અપહરણ કર્યા બાદ તેની સાથે બદકામ કરવાનો ઈરાદો હતો. વહેલી તકે પોલીસ ફરિયાદ થતા આરોપીની ગરદન સુધી પોલીસના હાથ પહોંચી ગયા અને બાળકને બચાવી લીધો. મેલી મુરાદથી બાળકનું અપહરણ કરનાર આરોપી અગાઉ આવા કોઈ ગુના આચર્યા છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.